ઉપલેટાના ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે મહાયજ્ઞ નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આશ્રમના સંત પૂજ્ય લાલ બાપુના સાનિધ્યમાં પૂનમના દિવસે થયેલ આયોજનમાં મહાયજ્ઞનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાહવો લીધો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામના વેણુ નદીના કાંઠે આવેલ માં ભગવતી ગાયત્રીના વેણુગંગા આશ્રમ ખાતે પરમપૂજ્ય સંત શ્રી લાલ બાપુના સાનિધ્યમાં પૂનમના દિવસે મહાયજ્ઞ નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સૃષ્ટિ પર શક્તિ સ્વરૂપે વ્યાપ્ત શ્રી ગાયત્રી માતાજી તેમજ વંદનીય પૂજ્ય ગુરુદેવ શ્રી લાલ બાપુ તથા આદરણીય ભક્તરાજ શ્રી રાજુ ભગત અને શ્રી દોલુ ભગતના શુભાશીર્વાદથી શ્રી ગાયત્રી મહાયજ્ઞ તથા નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજ્ઞના યજમાન પ્રજ્ઞાબેન તેમજ રાજુભાઈ ગજેરા, ડોક્ટર આસ્કાબેન તેમજ ડોક્ટર હર્ષકુમાર કોટડિયા યજ્ઞમાં બિરાજમાન થયા હતા અને આહુતિ આપવામાં આવી હતી. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવ્યા હતા. બપોરે અને રાત્રે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તેમજ આજુબાજુ ગામના ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. બપોર બાદ યજ્ઞ પૂર્ણ થયા બાદ પૂજ્ય લાલ બાપુ દ્વારા ભક્તોને પ્રવચન આપી આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. જયેશ મારડિયા, Gujarat News, Upleta.